મિત્રો નમસ્કાર. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ તમે વિવિધ પ્રકારની તૈયારીમાં લાગી ચૂક્યા હશો. કેટલાક મિત્રોનું એવું સૂચન હતું કે મતદાન એજન્ટની નિમણૂક બાબતે કંઈક સ્પષ્ટતા કરો અને એની અંદર જે નમૂનો નંબર દસ છે એ કેવી રીતે ભરવું એ બાબતે માર્ગદર્શન આપો. તો ચાલો આજનો વિડીયો આપણે મતદાન એજન્ટની નિમણૂક અને એમાં થોડુંક ઉમેરી દઈએ છીએ મતદાર યાદીમાં એકાદ બે નિશાનીઓ છે એ શેની છે. તો ચાલો શરૂ કરીએ છીએ. સૌથી પહેલું મારું રાબેતા મુજબનું ડિસ્ક્લેમર છે કે હું મારી સમજણ પ્રમાણે આમાં તાલીમના હેતુ માટે વિડીયોઝ બનાવું છું, પરંતુ જ્યારે અધિકૃતતાની જરૂર પડે ત્યારે આપે ઈસીઆઈની ગાઈડલાઈન મુજબની જે પ્રમુખ અધિકારીની પુસ્તિકા છે તેનો જ આધાર લેવો જોઈએ. તો ચાલો શરૂ કરીએ છીએ. મતદાન એજન્ટ. કેટલાક બિલકુલ નવા મિત્રોને મતદાન એજન્ટ અને ચૂંટણી એજન્ટનો તફાવત ખ્યાલ નહીં હોય. ચૂંટણી એજન્ટ છે ને એ ઉમેદવારના વિકલ્પે કામ કરે, એટલે કે એને તમામ એવા અધિકાર છે જે ઉમેદવારને છે. જ્યારે મતદાન એજન્ટ આપણા બૂથ પૂરતા હોય છે. તો આવા મતદાન એજન્ટની નિમણૂક જ્યારે કરવામાં આવે તો એમને ઉમેદવાર શ્રી અથવા એમના ચૂંટણી એજન્ટ નિમણૂક આપી શકતા હોય છે અને એ માટે ફોર્મ નંબર દસ એટલે કે નિયુક્તિ પત્રક એની અંદર બધી વિગતો ભરી અને નિમણૂક કરવામાં આવે છે. બીજી વિગત, આ નિયુક્તિ પત્ર મતદાન એજન્ટ તમારી સમક્ષ એટલે કે પ્રિસાઇડિંગ અધિકારી શ્રી સમક્ષ રજૂ કરશે અને એને આધારે તમારે એને નિમણૂક આપવાની છે. તમને ચૂંટણી અધિકારી શ્રી દ્વારા ઉમેદવાર, તેમના ચૂંટણી એજન્ટ એની સહીના નમૂના આપવામાં આવ્યા હશે. તો જ્યારે આ મતદાન એજન્ટ નિયુક્તિ પત્રક લઈને આવે ત્યારે તમારે એમાં જે સહી થયેલી છે એ સહીને તમારી સાથે રહેલા નમૂના સાથે સરખાવવાની અને પછી જ એ મતદાન એજન્ટને ઓથેન્ટિક બનાવવાના. અને એક વખત મતદાન એજન્ટ તરીકે સ્વીકારી લ્યો પછી એમને મતદાન એજન્ટ માટેનો પાસ પણ આપવાનો થાય છે. મિત્રો, દરેક ઉમેદવાર મતદાન મથકમાં એક મતદાન એજન્ટ અને એની સાથે બે બદલી એજન્ટ એટલે કે રિલીવર નિમી શકે છે, પરંતુ એક સમયે એક જ મતદાન એજન્ટ મતદાન મથકમાં હાજર રહે એટલે કે એને એકને જ પ્રવેશ આપવાનો છે. અને સ્વાભાવિક કારણ એનું એ પણ છે કે પાસ એક જ હશે, અદલા બદલી કરીને બહાર અંદર થઈ શકશે. આમ છતાં તેઓ વધુ પડતા અંદર બહાર ન થાય એટલા માટે એનું એક મુવમેન્ટ રજિસ્ટર છે એ નિભાવવાનું. મતદાન પૂર્ણ થાય ત્યારે બધા જ મતદાન એજન્ટશ્રીઓના નિયુક્તિ પત્રો સાચવી અને ચૂંટણી અધિકારી શ્રીને રિસીવિંગ કાઉન્ટર ઉપર જમા કરાવવાના છે.
અહીંયા નમૂના રૂપે ઉમેદવાર અને એમના ચૂંટણી એજન્ટના સહીના નમૂનાઓ આપવાનો પ્રયત્ન કર્યો છે. આવું કંઈક પત્રક તમને આપવામાં આવેલું હશે, જે તે ઉમેદવાર અને એના ચૂંટણી એજન્ટના નામ અને ઉમેદવારના નામ સામે એમની સહી અને ચૂંટણી એજન્ટના નામ સામે એમની સહી, આ સહીઓ ખાસ ચકાસી લેવી. અને ખાસ કરીને જ્યારે મતદાન એજન્ટ એ નમૂનો નંબર દસ લઈને આવે ત્યારે સહી આ પત્રક સાથે સરખાવી જોવી. ચાલો, હવે મતદાન એજન્ટની નિમણૂકમાં બે શક્યતાઓ છે. એક, ઉમેદવાર પોતે જ એની નિમણૂક કરે. આપણે જે નમૂના નંબર દસ છે એમાં વિગતો કેવી રીતે ભરવી એ આપણે આગળ સમજવાના છીએ. અને બીજું, એમના ચૂંટણી એજન્ટ નિમણૂક કરે. આવા સંજોગોમાં નમૂના નંબર દસમાં વિગતો કેવી રીતે ભરવી એ પણ હું સમજાવવાનો છું. ચાલો તો શરૂ કરીએ છીએ. પેલું, જો ઉમેદવાર પોતે જ મતદાન એજન્ટની નિમણૂક કરે તો તો એજન્ટ જ્યારે આ ફોર્મ લઈને આવે ત્યારે ઉમેદવારના સહીના નમૂના સાથે ખરાઈ કર્યા બાદ એની એનો જે નમૂના નંબર દસ છે એની નીચેના વિભાગમાં એક એકરાર છે, એ એકરાર વંચાવવાનો છે અને પછી એની નીચે એ મતદાન એજન્ટની આપણી રૂબરૂમાં સહી કરાવવાની છે. મિત્રો, હું શબ્દો બોલું છું જોજો. મતદાન એજન્ટની ચૂંટણી એજન્ટની સહી ઓલરેડી થઈને આવી ચૂકેલી હશે અને મતદાન એજન્ટની નિમણૂક કરતી વખતે ચૂંટણી એજન્ટ કે ઉમેદવાર આપની સમક્ષ સહી કરવા ન આવી શકે એ સ્વાભાવિક છે, પણ એમની સહી આપણે સરખાવી જોવાની. ચાલો, હવે જો કોઈ ચેકચાક જેવું લાગે તો આપણે એ ફોર્મ સ્વીકારી શકતા નથી. હવે આપણે એ ફોર્મ ભરવાની આખી વિધિને સિસ્ટમેટિક સમજીએ. જો લખ્યું છે ખાલી જગ્યા મતદાર વિભાગમાંથી લોકસભા વિધાનસભા માટેની ચૂંટણી, એમાં હું અહીંની સ્થાનિક વિગત ભરું છું. તેર જુનાગઢ, ત્રાણું ઉના મતદાર વિભાગમાંથી, અને આ ELECTION લોકસભાનું છે એટલા માટે હું વિધાનસભા ઉપર લીટી મારું છું માટેની ચૂંટણી. હવે શબ્દ લખ્યો છે હું, પછી ખાલી જગ્યા. દોસ્તો, અહીંયા ઉમેદવાર પોતે જ આની નિમણૂક કરે છે એટલા માટે અહીંયા ઉમેદવારનું નામ આવશે. પછી ત્રણ સ્ટાર છે, એટલે કે જો ન લાગુ પડતું હોય તો એને ચેકી નાખો એવું સમજાવવા માંગે છે. તો પછી આગળ લખ્યું છે ઉમેદવાર ઉપયુક્ત ચૂંટણીના ઉમેદવાર શ્રી ખાલી જગ્યાના ચૂંટણી એજન્ટ, એ આપણે ચેકી નાખ્યું છે કારણ કે અત્યારે ઉમેદવાર પોતે જ નિમણૂક કરે છે. હવે લખ્યું છે ખાલી જગ્યા મુકામે, તો ક્યાં છે આ બધું? ઉના મુકામે. પછી કન્યા શાળા નંબર બે ની વાત થાય છે તો એનો મતદાન મથક નંબર છે અઢાર. હવે એના ઉપર મતદાન માટે નિયત કરેલા સ્થળ, હવે કન્યા શાળાની અંદર બે પાંખ પણ કે ત્રણ પાંખ પણ હોઈ શકે, તો અહીંયા હું બતાવું છું કે પશ્ચિમ પાંખ મતદાન એજન્ટ તરીકે હાજર રહેવા માટે શ્રી. હવે અહીંયા મતદાન મથકમાં જે હાજર રહેવાના છે એ મતદાન એજન્ટનું નામ આવશે. તો અહીંયા મેં લખ્યું છે ટીપેન્દ્ર જેઠાલાલ ગડા, રાજેન્દ્ર ભવન, વેરાવળ.
જો ગેરસમજની સ્પષ્ટતા કરી દઉં, આ ઉનામાં નિમણૂક થાય છે, પરંતુ ઉના જુનાગઢ મત વિસ્તારમાં આવે છે, તો આ એજન્ટ આખા જુનાગઢ મત વિસ્તારમાં કોઈ પણ જગ્યાના મતદાર હોઈ શકે છે. તો એટલા માટે આ જે એજન્ટ છે એ વેરાવળના મતદાર હોવા છતાં ઉનામાં કન્યા શાળામાં એમને નિમણૂક આપવામાં આવેલી છે એવી કલ્પના કરીએ છીએ. ચાલો આગળ, સ્થળ ઉના, તારીખ છ પાંચ. પ્રશ્ન થાય કે મતદાનની તારીખ તો સાત છે ને, ઉમેદવાર આગલા દિવસે ફોર્મમાં સહી કરીને પણ મતદાન એજન્ટને આપી શકે છે. એમાં કદાચ એણે છ તારીખ લખેલી હોય તો ચલાવી લેવાની છે. પછી હવે એ અહીંયા તમારી સમક્ષ હાજર થવા આવ્યા છે, તો હવે અહીંયા લખેલું છે આવા મતદાન એજન્ટ તરીકે હું કામ કરવાનું સ્વીકારું છું ના, અને પછી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ આપણી ચૂંટણીની તારીખ. હવે એના પછી એક એકરાર છે, એ એકરાર ખાસ જોઈ લ્યો કે ચૂંટણીના ઓગણીસો એકાવનના લોક પ્રતિનિધિત્વના કલમ નંબર એકસો અઠ્યાવીસ જે મેં વાંચી છે અથવા મને વાંચી સંભળાવવામાં આવી છે અને એમાં જે મનાઈ કરવામાં આવી છે એવું કાંઈ હું કરીશ નહીં. પાછો પ્રશ્ન એ પણ થાય કે ભાઈ આ કલમ છે શું? તો એ કલમનો વિગત અહીંયા બતાવી છે અને એની અંદર આ મતદાનની ગુપ્તતા જાળવવાનો સંદેશ છે એ અહીંયા આપ વાંચી લ્યો. આમાં ઉમેદવારની સહી ઓલરેડી કરેલી જ હશે, પરંતુ એ સહી કોણ કરે છે ને ક્યાંથી એ નામ આવે છે એનું જરા એનિમેશન આપ્યું છે, જોઈ લ્યો. જુઓ અહીંયા સહી કરી છે, એ સહી કરી છે ક્યાંથી આવી? તો હું પછી જે ઉમેદવારનું નામ લખ્યું છે, મિત્રો કંઈક પેલું બાળકો કરે છે એવું ન થાય કે રાજા તલવાર ખેંચીને, અહીંયા ઉમેદવારનું નામ લખ્યા પછી કૌંસમાં ઉમેદવાર લખવાનું નથી, અહીંયા માત્ર એમનું નામ જ આવશે. તો અબક આ વિસ્તારના ઉમેદવાર છે, એમની સહી અહીંયા આવી ગઈ છે. હજી ઉમેદવારની સહી થઈ, હવે આપણે મતદાન એજન્ટની સહી અહીંયા કદાચ કરેલી પણ હશે અને કદાચ ન કરેલી હોય તો આપણે કરાવવાની, પણ અહીંયા સહી કરેલી હોય તો પણ આ બીજી જગ્યાએ સહી આપણી રૂબરૂમાં જ કરાવવાની છે. હવે અહીંયા મતદાન એજન્ટની સહી થાય છે અને પછી આપણી રૂબરૂમાં એ ફરીથી સહી કરે છે. હું ફરી એક વખત કહું કે પહેલી સહી કદાચ કરીને પણ આવે, ન કરેલી હોય તો આપણે કરાવવાની, પરંતુ બીજી સહી આપણી રૂબરૂમાં જ કરાવવાની, કારણ કે એકરાર બદલની સહી છે. અને પછી છેલ્લે પ્રમુખ અધિકારી શ્રી સહી કરશે. તો આ રીતે જો ઉમેદવાર પોતે જ મતદાન એજન્ટની નિમણૂક કરે તો આ ફોર્મ આવી રીતે ભરાય. ચાલો આગળ વધીએ અને હવે ઉમેદવારના ચૂંટણી એજન્ટ જો મતદાન એજન્ટની નિમણૂક કરે તો ફોર્મ કેવી રીતે ભરાય એ જોઈ લઈએ. મોટા ભાગની વિગતો એની જ છે.
પરંતુ જે ચેન્જ આવે છે એ ખાસ નિહાળજો. જુઓ, પેલું લખ્યું છે તેર જુનાગઢ ત્રાણું ઉના, કાંઈ ચેન્જ નથી. એ પછી હું પછી જો બદલાય છે મિત્રો. હવે જે અહીંયા લખાણું એ છે બ ક મ, એટલે કે ઉમેદવારના ચૂંટણી એજન્ટ છે, કારણ કે આ મતદાન એજન્ટની નિમણૂક ઉમેદવાર નહીં પરંતુ એમના ચૂંટણી એજન્ટ કરે છે, તો અહીંયા ચૂંટણી એજન્ટનું નામ આવશે. અને પછી લખ્યું છે ઉપરોક્ત ચૂંટણીના ઉમેદવાર. હવે જે નામ આવે છે એ ઉમેદવારનું નામ છે. દોસ્તો, તફાવત જોઈ લ્યો. જ્યારે ઉમેદવાર નિમણૂક કરતા હતા ત્યારે આ નામ ઉપર હું પછી આવતું હતું, જ્યારે હવે આ નામ શ્રી પછી, એટલે કે ઉપરોક્ત ચૂંટણીના ઉમેદવાર શ્રી ખાલી જગ્યા, ત્યાં ઉમેદવારનું નામ આવે છે. પછી ના ચૂંટણી એજન્ટ કોણ? આ ભાઈ હું, એટલે કે આ વ્યક્તિ એના ચૂંટણી એજન્ટ છે બકમ. હવે આ પછીની લીટીમાં એમનું નામ લખવાનું નથી. શું કામ નથી લખવાનું? કારણ કે આ લીટી પછી અહીંયા શબ્દ આવે છે મુકામે, એટલે કે ત્યાં સ્થળનું નામ આવશે. તો હવે શું આવે છે જોઈ લ્યો. ત્યાં આવે છે ઉના, પછી કન્યા શાળા નંબર બે. હવે એનો મતદાન મથક નંબર છે અઢાર. એ કન્યા શાળામાં કયું સ્થળ આ મતદાન મથક માટે છે? તો કે પશ્ચિમ પાંખ સ્થળે મતદાન એજન્ટ તરીકે હાજર રહેવા માટે શ્રી, અહીંયા આવશે મતદાન એજન્ટનું નામ. દોસ્તો, ડિફરન્સ જોઈ લ્યો. આ વ્યક્તિ છે એ મતદાન એજન્ટ છે અને આ વ્યક્તિ છે એટલે કે બ ક મ છે એ ચૂંટણી એજન્ટ છે. તો આ બંનેનો ડિફરન્સ જળવાવો જોઈએ. ચાલો આગળ વધીએ છીએ. અને હવે સ્થળ ઉના, તારીખ છ પાંચ, શક્ય છે કે આગલા દિવસે એને નિમણૂક પત્ર આપી દીધો હોય. એના પછી ઉના આપણી સમક્ષ રજૂ થાય છે. તારીખ સાત પાંચ તે દિવસે ચૂંટણીની તારીખ છે, અને છેલ્લે સાત પાંચ એ પણ ચૂંટણીની તારીખ છે. હવે ઉમેદવારની જગ્યાએ લીટી મારી અને ચૂંટણી એજન્ટની સહી, કોની સહી હજી ચોખવટ કરી દઈએ. આ જે બકમ છે ચૂંટણી એજન્ટ, એમની સહી અહીંયા આવવાની છે. હવે એના નીચે આજે બે જગ્યાએ સહી આવી, એ મતદાન એજન્ટ કે જે મતદાન મથકમાં કામ કરવાના છે એમની સહી છે આ. અને આ બધું ચેક કર્યા પછી આપણે સહી કરવાની છે. બાકીની જે વિગતો છે એ મેં આગલા ફોર્મમાં સમજાવી દીધી એ જ પ્રમાણે છે. કલમ નંબર એકસો અઠ્યાવીસ શું છે અને એ બધું કહી દીધેલું છે, એટલે એનું પુનરાવર્તન કરીને વિડીયો લાંબો કરતો નથી હું. ચાલો, તો હવે આવે છે મતદાન એજન્ટ માટે મતદાન મથકમાં કોડ ઓફ કન્ડક્ટ. દોસ્તો, જે મતદાન એજન્ટ છે એ પોતાના મર્યાદામાં રહી અને મતદાન મથકમાં કાર્ય કરે તો એણે શું કરવું ને શું ન કરવું એ બાબતની આમાં થોડી સ્પષ્ટતા છે. મતદાનના દિવસે સવારે મોકપોલના અડધા કલાક પહેલા મતદાન મથકે હાજર રહેવા માટે મતદાન એજન્ટને આગળના દિવસે જ જાણ કરવામાં આવશે.
આ જાણ પ્રિસાઇડિંગ અધિકારીએ જાણી લેવાનું કે આવતીકાલે મતદાન એજન્ટ કોણ છે, એમને જરા સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો. હવે મતદાન એજન્ટને મતદાનના દિવસે બપોરે ત્રણ વાગ્યા પછી મતદાન મથક છોડવાની મંજૂરી આપવાની નથી. મિત્રો, મતદાન એજન્ટને જો મતદાન મથકની બહાર જવું હોય તો એના રિલીવરને પાસ અને મતદાર યાદી આપીને જ બહાર જાય. આ બે વસ્તુ બહાર જાય નહીં એની કાળજી રાખવાની છે. મતદાન મથકમાં મતદાન એજન્ટને મોબાઈલની છૂટ નથી. ફક્ત ચૂંટણી ફરજ પરના અધિકારીઓ જ મોબાઈલ રાખી શકે છે. મિત્રો, પછી મતદાન એજન્ટ તે જ લોકસભા મતદાન વિસ્તારના અને એપિક કાર્ડ ધરાવતા મતદાર હોવા જોઈએ. એટલે કેટલી ઉંમર એ મુદ્દો આમાં નીકળી જાય છે. એપિક કાર્ડ કોને હશે? પુખ્ત વયના હશે એમની પાસે, તો એ રહી શકે છે. આગળ બીજું કેટલુંક જોઈ લઈએ હજી. મતદાન એજન્ટની સહીઓ છે એ જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં કરાવવાની છે અને એમણે કરવાની છે. પછી કોઈ મતદાન એજન્ટ હાજર ન હોય મોકપોલની પ્રક્રિયા નક્કી કરેલા સમય કરતા પંદર મિનિટ રાહ જોઈ અને શરૂ કરી દેવાની છે. મિત્રો, મતદાન એજન્ટની ગેરહાજરીમાં શરૂ કરાયેલી મોકપોલની પ્રક્રિયા મતદાન એજન્ટ આવ્યા બાદ ફરીથી કરવાની નથી, પરંતુ મતદાન એજન્ટ એ પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. બીજું, મતદાન મથકમાં એન્ટ્રી પાસ દ્વારા જ પ્રવેશ મળશે, એટલે કે એ વગર આપણે પ્રવેશ આપવાનો નથી. પછીનું છે, મતદાન મથક ખાતે મતદાન એજન્ટોને બેલેટ યુનિટના મતપત્ર ઉપરના ઉમેદવારોના ક્રમ મુજબ બેઠક વ્યવસ્થા અપાશે. એટલે કે બેલેટ યુનિટમાં જે ઉમેદવારનો ક્રમ પહેલો છે એ મતદાન એજન્ટ પહેલા બેસી શકે છે, પછી ક્રમમાં એની પછીના એના પછીના આમ બેસી શકે છે. હા, જો કંઈ ઇસ્યુ ન હોય અને એ લોકો અંદરો અંદર પોતાની જગ્યાઓ સ્વીકારી લે એમાં આપણને કોઈ વાંધો હોવો ન જોઈએ, પરંતુ વિવાદ થાય તો આપણે આ રૂલને ફોલો કરવાનો છે. હાલો આગળ. હવે મતદાર યાદીમાં કેટલીક નિશાનીઓ છે, એ શેની છે એ જાણી લઈએ. દોસ્તો, મતદાર યાદીમાં કોઈક ઉમેદવારના નામ પર ડિલીટેડ લખેલું હોય એનો અર્થ એવો થાય છે કે આ મતદારનું નામ કોઈ કારણ સબબ મતદાર યાદીમાંથી કમી કરવામાં આવેલું છે. હવે એની સાથે ડિલીટેડ કરેલા હશે એના નામની યાદી હશે, કેટલા સ્ત્રી પુરુષો અન્ય કરીને કુલ એ યાદી પણ કરેલી હશે, તો એને ખાસ ચકાસી લેવી અને સરવાળો પણ ચેક કરી લેવો. અને જ્યારે ઝોનલ આપના બૂથની મુલાકાતે આવે ત્યારે ઝોનલ શ્રીઓ ખાસ ચકાસે અને પ્રિસાઇડિંગ અધિકારી શ્રીએ ઝોનલ શ્રીને આ યાદી બતાવવાની પણ ખરી. ચાલો બીજું, મતદાર યાદીમાં એક આવી નિશાની કરેલી આવશે. આ નિશાની એવું બતાવે છે કે આ વ્યક્તિના નામ કે કોઈ વિગતમાં સુધારો થયેલો છે.
ચાલો આગળ વધીએ છીએ. હવે માર્ક કોપીમાં કોઈ જગ્યાએ પીબીનો સિક્કો મારેલો હોય, એનો અર્થ એવો થાય કે આ વ્યક્તિ ચૂંટણી ફરજ પર છે અને પોતે જે લોકસભા વિસ્તારના મતદાર છે એની કરતા અન્ય સ્થળે એમને ફરજ સોંપાયેલી છે અને આ માટે એમણે ફોર્મ નંબર બાર ભરેલું હશે, એ ચકાસ્યા બાદ સ્વીકારાયેલું હશે અને સ્વીકારાયા બાદ તેમને પોસ્ટલ બેલેટથી મત નાખવાનો ઓપ્શન આપી ચૂક્યા હશે. તો એવા વ્યક્તિના નામ આગળ પીબી લખેલું હોય એવી વ્યક્તિ કોઈ પણ સંજોગોમાં એ મતદાન મથક પર મતદાન કરવા આવે તો આપણે એમને મતદાન કરવા દઈ શકતા નથી. તો મિત્રો, આ હતા મતદાન એજન્ટની નિમણૂક બાબત અને મતદાર યાદીમાં કેટલીક નિશાની બાબતની સૂચનાઓ.